નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું એકતા કાછડિયા સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે dhoran 7 vishay gujaratiનું જે નવું પાઠ્યપુસ્તક આવેલું છે તેનો પાઠ નંબર દસ ગુજરાતના ગરવા લોકગાયિકા, આ પાઠની આપણે સંપૂર્ણ સમજૂતી ભાગ એકમાં મેળવી ચૂક્યા છીએ. તો હવે ભાગ બે માં સ્વાધ્યાયના તમામ પ્રશ્નોનું તેના જવાબ સાથે સોલ્યુશન મેળવીશું, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે સ્વાધ્યાયના તમામ પ્રશ્નોનું સોલ્યુશન કરીએ. પ્રશ્ન એક, વાતચીત. સવાલ નંબર એક, તમે જાણતા હો તેવા ગાયિકા ગાયકનું નામ કહો. હું જાણતો હોઉં તેવા ગાયિકા ગાયિકાઓમાં દિવાળીબેન ભીલ, અનુરાધા પૌડવાલ, અલકા યાજ્ઞિક, નેહા કક્કર, સુનિધિ ચૌહાણ, શ્રેયા ઘોષાલ તથા ગાયકોમાં સોનુ નિગમ, કુમાર સાનુ, મનહર ઉધાસ, ઉદિત નારાયણ, હિમેશ રેશમિયા, કૈલાશ ખેર, અનુ મલિક, અરવિંદ બારોટ વગેરે છે. સવાલ નંબર બે, બાળ ગાયક કલાકારના નામ કહો. મારી જાણ મુજબ રજત મહેતા, કેતન દેવળિયા, દિવ્ય પટેલ, ગૌતમ સાધુ, હરિઓમ ગઢવી, શ્રદ્ધા પટેલ વગેરે જેવા બાળ બાળ ગાયક કલાકારો છે. સવાલ નંબર ત્રણ, તમને કયા ગાયિકા અને ગાયક સાંભળવા ગમે છે? કેમ? મને ગાયિકામાં શ્રેયા ઘોષાલ અને ગાયકમાં સોનુ નિગમ સાંભળવા ગમે છે, કારણ કે તેમના ગીતો અર્થસભર, સુંદર અને સાંભળવા ગમે તેવા હોય છે. સવાલ નંબર ચાર, તમે ક્યારેય જાહેરમાં ગીત ગાયું છે? ક્યારે? કયું? હા, મેં અમારી શાળામાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણીના પ્રસંગે મારા બે મિત્રો સાથે મળીને દેશભક્તિને લગતું એક ગીત ગાયું હતું. સવાલ નંબર પાંચ, ગીત સંગીતને લગતા ટીવી પર આવતા કાર્યક્રમો તમે જુઓ છો? કયા કયા? હું ટીવી ઘણું ઓછું જોઉં છું, છતાં ટીવી પર ગીત સંગીતને લગતો એક કાર્યક્રમ ઇન્ડિયન આઇડલ આવે છે, તે મને ખૂબ જ ગમે છે. તે કાર્યક્રમને હું નિયમિત જોઉં છું. વિદ્યાર્થી મિત્રો, આગળ વધતા પહેલા તમારા માટે ખાસ નોંધ છે, dhoran 7 vishay gujaratiનું જે નવું પાઠ્યપુસ્તક આવેલું છે તેના બધા જ પાઠની સરળ સમજૂતી અને સ્વાધ્યાયનું સોલ્યુશનની પીડીએફ તથા બુકની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે મેળવી શકો છો અથવા અહીંયા આપેલા નંબર પરથી પણ તમે સંપર્ક કરીને આ બુક અને પીડીએફ મેળવી શકો છો, અથવા પ્લે સ્ટોર ઉપર જઈને ઓશન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશનને અત્યારે જ ડાઉનલોડ કરો, તેના પરથી પણ તમે આ પીડીએફ અને બુક મેળવી શકો છો. તો હવે આગળ વધીએ. પ્રશ્ન નંબર બે, પાઠના આધારે વાક્ય સાચું છે કે ખોટું તે લખો, તેમજ આ પ્રકારના કેટલા વાક્ય બનાવવાના કીધા છે? બે વાક્યોને જાતે બનાવો. નંબર એક, લગભગ નવેક વર્ષની ઉંમરે દિવાળીબેન પિતા સાથે જુનાગઢ આવ્યા. આ વાક્ય સાચું છે. નંબર બે, દિવાળીબેને લોકસંગીતની શાસ્ત્રીય શાસ્ત્રીય તાલીમ લીધી હતી. આ વાક્ય ખોટું છે. નંબર ત્રણ, વીસેક વર્ષની ઉંમરે બાલ મંદિરમાં તેડાગર રૂપે કામ સ્વીકાર્યું. આ વાક્ય ખોટું છે. નંબર ચાર, હેમુભાઈએ દિવાળીબેનના કંઠની તાકાત પારખી. આ વાક્ય સાચું છે. નંબર પાંચ, દિવાળીબેન લોકસંગીત મહોત્સવ દિલ્હીમાં પ્રથમ વિજેતા બન્યા. આ વાક્ય સાચું છે. નંબર છ, અવિનાશ વ્યાસે ગુજરાતી ચલચિત્રોમાં પાર્શ્વ ગાયિકા તરીકે આમંત્રણ આપ્યું. આ વાક્ય ખોટું છે. હવે આવી જ રીતે આપણે બે વાક્ય જાતે બનાવવાના છે. તો સાચું વાક્ય જોઈએ કે દિવાળીબેન ભીલનું માંદગીના કારણે બોતેર વર્ષની વયે અવસાન થયું. હવે ખોટું વાક્ય જોઈએ કે કોયલ પક્ષીની જેમ દિવાળીબેન રૂપી કોયલ પણ વસંત ઋતુમાં જ ગાય છે. એક વાક્ય આપણે સાચું બનાવ્યું અને એક વાક્ય આપણે ખોટું બનાવ્યું. પ્રશ્ન નંબર ત્રણ, આપેલી વિગતોને આધારે પ્રશ્નોના જવાબ આપો. અહીંયા આપણને એક વિગતો વિગત આપવામાં આવેલી છે, એના આધારે આપણે શું કરવાનું છે? પ્રશ્નના જવાબ આપવાના છે. કલા ઉત્સવ, શું હેડિંગ આપ્યું છે અહીંયા? કલા ઉત્સવ. ક્લસ્ટર કક્ષા ધોરણ છ થી આઠ. ચિત્ર સ્પર્ધા સમય બે કલાક, બાળ કવિ સ્પર્ધા સમય એક કલાક, સંગીત સ્પર્ધા ગાયન અને વાદન સમય પાંચ મિનિટ. પ્રથમ ઇનામ પ્રથમ વિજેતાને ત્રણસો રૂપિયા, દ્વિતીય ઇનામ એટલે બીજો જે ક્રમાંક મેળવવો હોય એને બસો રૂપિયા અને તૃતીય ઇનામ એને સો રૂપિયા. નિયમો, કોઈ પણ સ્પર્ધક ફક્ત એક જ સ્પર્ધામાં ભાગ લઈ શકશે. સ્પર્ધા અને આયોજનના સુચારુ સંચાલન માટે આયોજકનો નિર્ણય આખરી ગણાશે અને તે દરેક સ્પર્ધકને બંધન કરતા રહેશે. નંબર ત્રણ, નિર્ણાયકોનો નિર્ણય આખરી ગણાશે. હવે આપણને આખું વિગત આપી દીધી, આ બધી કલા ઉત્સવમાં શું આવશે, કઈ સ્પર્ધા છે, બરાબર, આના આધારે પ્રશ્નોના જવાબ આપવાના છે. ક્લસ્ટર કક્ષાએ શેનું આયોજન થવાનું છે? તો ક્લસ્ટર કક્ષાએ કલા ઉત્સવનું આયોજન થવાનું છે, જો અહીંયા આપ્યું છે. નંબર બે, આ ઉત્સવમાં કઈ કઈ સ્પર્ધાઓમાં ભાગ લઈ શકાશે? તો આ ઉત્સવમાં ચિત્ર સ્પર્ધા, બાળ કવિ સ્પર્ધા, સંગીત સ્પર્ધામાં ગાયન અને વાદન બંને જેવી સ્પર્ધાઓમાં ભાગ લઈ શકાશે. નંબર ત્રણ, કઈ સ્પર્ધામાં પોતાની પ્રસ્તુતિ પાંચ મિનિટમાં પૂર્ણ કરવાની રહેશે? સંગીત સ્પર્ધા ગાયન અને વાદનમાં પોતાની પ્રસ્તુતિ પાંચ મિનિટમાં પૂર્ણ કરવાની રહેશે. સવાલ નંબર ચાર, એક વિદ્યાર્થીને રૂપિયા બસો ઇનામ મળે છે, તેણે કયો ક્રમ મેળવ્યો હશે? તો જે વિદ્યાર્થીને રૂપિયા બસો ઇનામ મળે છે તેણે દ્વિતીય ક્રમ મેળવ્યો હશે. નંબર સવાલ નંબર પાંચ, એક વિદ્યાર્થી ધોરણ પાંચમાં અભ્યાસ કરે છે, શું તે ભાગ લઈ શકશે? કેમ? જે વિદ્યાર્થી ધોરણ પાંચમાં અભ્યાસ કરે છે તે ઉત્સવમાં ભાગ લઈ શકશે નહીં, કારણ કે આ ઉત્સવ ધોરણ છ થી આઠ ના વિદ્યાર્થીઓ માટે જ છે. સવાલ નંબર છ, કઈ સ્પર્ધાનો સમય સૌથી વધુ છે? તો ચિત્ર સ્પર્ધાનો સમય સૌથી વધુ છે. સવાલ નંબર સાત, સૌથી ઓછું ઇનામ કયા ક્રમાંક માટે કેટલું છે? જવાબ કે સૌથી ઓછું ઇનામ તૃતીય ક્રમાંક માટે માત્ર રૂપિયા સો છે.
પ્રશ્ન નંબર ચાર, આપેલા શબ્દ પરથી બીજા ત્રણ ત્રણ શબ્દ બનાવો. કામણગારું, કામ બરાબર ગામ અને કાણ. નંબર એક, કલા પારખું, કલા, કર અને પાક. નંબર બે, અસાધારણ, સાર, રણ અને ધાર. નંબર ત્રણ, સ્મશાન યાત્રા, સ્મશાન, શાન, યાત્રા. નંબર ચાર, લગ્ન જીવન, વન, જીવન, જીવ, જીન. વિદ્યાર્થી મિત્રો, આગળ વધતા પહેલા તમારા માટે ખાસ નોંધ છે, ધોરણ ત્રણ થી આઠ ન્યૂ સ્વ સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુકની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી મેળવી શકો છો અથવા અહીંયા આપેલા નંબર પરથી પણ તમે મેળવી શકો છો. પ્લે સ્ટોર ઉપર જઈને ઓશન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશનને અત્યારે જ ડાઉનલોડ કરો, તેના પરથી પણ તમે આ પીડીએફ અને બુક મેળવી શકો છો. તો હવે આગળ વધીએ. પ્રશ્ન પાંચ અ, આપેલા શબ્દોનું ઉચ્ચારણ કરો અને તેના અર્થ શોધીને લખો. હસ્ત પ્રક્ષાલન, હાથ ધોવા. નંબર બે, રુધિરાભિસરણ, શરીરમાં લોહીનું પરિભ્રમણ. નંબર ત્રણ, દેદીપ્યમાન, ઝળહળતું, તેજસ્વી. નંબર ચાર, કર્તવ્ય પાલન, એટલે શું થશે? ફરજ બજાવવી. નંબર પાંચ, આકાશ કુસુમવત, આકાશ કુસુમવત, અસંભવિત અને અશક્ય. નંબર છ, અર્થોપાર્જન, જવાબ આવશે પૈસાની કમાણી. નંબર સાત, આર્દ્રતા, ભેજવાળું અથવા તો કોમળતા. નંબર આઠ, સાનંદાશ્વર્ય, જવાબ આવશે કે આનંદ સાથેનું વિસ્મય. નંબર નવ, પોષિત પત્રુકા, પોષિત પત્રુકા, જેનો પતિ પરદેશ જઈ વસેલો છે તેવી સ્ત્રી. બ, પ્રશ્ન પાંચમાં બ, ઝડપથી વાંચો. ટન ટના ટન ટન, ટન ટના ટીન ટીન, ટન ટના ટન ટન, ટન ટના ટીન ટીન. પછી આપ્યું છે પકે પેડ પર પકા પપીતા, પકા પેડિયા પકા પપીતા, પકે પેડ કો પકડે પિંકુ, પિંકુ પકડે પકા પકા પપીતા. હવે આને આપણે શું કરવાનું છે? ઝડપથી વાંચવાનું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર છ, આપેલા ફકરામાંથી ભૂલો શોધો અને ફકરાને શું કરવાનું છે? ફરીથી લખવાનું છે. રોજ સાંજે બંસરીના ઓટલે એનું બહેનપણીઓના ટોળા ટોળી જામતો. બાંસરીના દાદીમાં સૌનું અલક મલકની વાતો કહેતા. બધાને બહુ મજા પડતો. આજે પણ ટોળી જામે હતો. ત્યાં બંસરીની બહેનપણીઓ આવતા વેત બધાય ખાધું. દાદીમાં દાદીમાં તમને ખબર છો, આજે બાંસરીનું ઇનામ ચોપડી મળો. હવે આને આપણે શું કરવાનું છે? એક ભૂલો શોધવાની છે. ફકરાની ભૂલો શોધીને ફકરાને ફરીથી લખવાનું છે. જોઈએ, રોજ સાંજે બંસરીને ઓટલે એની બહેનપણીઓની ટોળી જામતી. બંસરીના દાદીમાં સૌને અલક મલકની વાતો કહેતા, બધાને બહુ મજા પડતી. આ પણ ટોળી જામેલ હતી ત્યાં બંસરીની બહેનપણીએ આવતા વેત વધાઈ ખાધી. દાદીમાં દાદીમાં તમને ખબર છે, આજે બંસરીને ઇનામમાં ચોપડી મળી. તો આ ફકરામાંથી આપણે ભૂલોને શોધવાની છે. શોધાઈ ગયા પછી આ ફકરો ફરીથી સારા અક્ષરે લખવાનો છે. ત્યારબાદ પ્રશ્ન નંબર સાત, ઉદાહરણ મુજબ જુદી જુદી રીતે કલાત્મક અક્ષરાંકન કરો. ઉદાહરણ, ગુજરાતના ગરવા લોકગાયિકા. જોઈએ, ગુજરાતના ગરવા લોકગાયિકા, અને અહીંયા પણ આપ્યું છે ગુજરાતના ગરવા લોકગાયિકા. શું કરવાનું છે? તો કે અહીંયા ઉદાહરણમાં આપ્યું છે કે જુદી જુદી રીતે અલગ અલગ અક્ષરે અલગ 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 અક્ષરમાં કલા આપીને, વળાંક આપીને આપણે ફરીથી એ વાક્યને લખવાનું છે. તો જોઈએ હવે આગળ પ્રશ્ન નંબર આઠ, નીચે છાપામાં પ્રકાશિત થતા સમાચારની હેડલાઇન આપી છે, જેને વાંચો અને હવે બીજી ચાર હેડલાઇન લખો. નવી ચાર આપણે હેડલાઇન બનાવવાની છે. ચાંદા મામાના ઘરે ભારત, પંચાવન લાખ કિમી અંતર કાપી ચંદ્રના દક્ષિણ ધ્રુવ પર ઉતરનારો ભારત પ્રથમ દેશ. આપણે ન્યૂઝપેપરમાં ઘણી વખત હેડલાઇન વાંચતા હોય ને, એમાંની હેડલાઇનો આપણે બનાવવાની છે. જોઈએ બીજી, કાતિલ ઠંડીમાં કાશ્મીર થીજ્યું. આ બીજી હેડલાઇન. નંબર ત્રણ, ધોળાવીરામાં પાંચ હજાર વર્ષ જૂનું હડપ્પા પુનર્જીવિત થશે. આ ત્રીજી હેડલાઇન. ચોથી, બસ આજની રાત બાકી, વર્લ્ડ કપ ફાઇનલ માટે ટીમ તૈયાર, મેદાન તૈયાર અને દેશ પણ તૈયાર. આ ચાર હેડલાઇન આપણે બનાવવાની. ત્યારબાદ નંબર એક, મહિલા દિને ભેટ, એલપીજી સિલિન્ડરમાં રૂપિયા સો નો ઘટાડો. બરાબર, ન્યૂઝપેપરમાં મોટા અક્ષર આપ્યું હોય ને એને શું કહેવાય? હેડલાઇન કહેવાય. તો આપણે એવી હેડલાઇન ચાર જેટલી બનાવવાની છે. નંબર બે, તમાકુના વ્યસન પાછળ ખર્ચ વધ્યો અને શિક્ષણમાં ઘટ્યો. નંબર ત્રણ, વેરાવળ બંદરેથી ત્રણસો પચાસ કરોડનું હેરોઇન પકડાયું, ત્રણની ધરપકડ. નંબર ચાર, ગાંધીનગરમાં કર્મીઓનું જૂની પેન્શન યોજનાની માંગ સાથે શક્તિ પ્રદર્શન. ફરી એકવાર આપણે ચાર હેડલાઇન વાંચીએ. નંબર એક, મહિલા દિને ભેટ, એલપીજી સિલિન્ડરમાં રૂપિયા સોનો ઘટાડો. નંબર બે, તમાકુના વ્યસન પાછળ ખર્ચ વધ્યો અને શિક્ષણમાં ઘટ્યો. નંબર ત્રણ, વેરાવળ બંદરેથી ત્રણસો પચાસ કરોડનું હેરોઇન પકડાયું અને ત્રણની ધરપકડ. નંબર ચાર, ગાંધીનગરમાં કર્મીઓનું જૂની પેન્શન યોજનામાં યોજનાની માંગ સાથે શક્તિ પ્રદર્શન. નંબર પાંચ, રાજ્યસભાના બસો પચીસ સાંસદોની સાંસદોની કુલ સંપત્તિ રૂપિયા ઓગણીસ હજાર ત્રણસો કરોડ.
પ્રશ્ન નંબર નવ, આપેલા વાક્યો વાંચો અને સમજો. પાર્થે સુંદર ગીત ગાયું. પાર્થે ગીત સુંદર ગાયું. એણે મજબૂત ઘર બનાવ્યું. એણે ઘર મજબૂત બનાવ્યું. બરાબર, અહીંયા જો ફરક છે. વિનોદે સરસ વાર્તા લખી. વિનોદે વાર્તા સરસ લખી. નંબર ચાર, તે સરસ વાક્ય બોલ્યો. તે વાક્ય સરસ બોલ્યો. આ વાક્યને વાંચીને આપણે સમજવાના છે. પ્રશ્ન નંબર દસ, ઉપરની પ્રવૃત્તિમાં લખેલા વાક્યો ઉદાહરણ મુજબ સમજાવો. નંબર એક, પાર્થે સુંદર ગીત ગાયું. આ વાક્યમાં ગીત સુંદર હોવાની વાત છે. સુંદર એ ગીતનું વિશેષણ છે. પરીક્ષામાં પૂછાય કે ભાઈ પાર્થે સુંદર ગીત ગાયું, આમાં વિશેષણ શું આવે? તો શું આવે? સુંદર. પાર્થે ગીત સુંદર ગાયું, આ વાક્યમાં પાર્થની ગાવાની પદ્ધતિ સુંદર છે. બરાબર, પાર્થની ગીત ગાવાની રીત કેવી છે? સારી છે, સુંદર છે. કેવું ગીત? તો કે સુંદર ગાયું. આ સુંદર ગાવાની ક્રિયાનું ક્રિયા વિશેષણ છે. નંબર બે, એણે મજબૂત ઘર બનાવ્યું. આ વાક્યમાં ઘર મજબૂત હોવાની વાત છે. મજબૂત એ ઘરનું વિશેષણ છે. આમાં વાક્યમાં વિશેષણ કયું છે? મજબૂત. એણે ઘર મજબૂત બનાવ્યું. આ વાક્ય ઘર કેવું બાંધ્યું? તો કે મજબૂત. આ મજબૂત એ બનાવ્યું એ ક્રિયાનું ક્રિયા વિશેષણ છે. બરાબર, બનાવ્યું એ ક્રિયા વિશેષણ છે. નંબર ત્રણ, વિનોદે સરસ વાર્તા લખી. આ વાક્યમાં વાર્તા સરસ હોવાની વાત છે. સરસ એ વાર્તાનું વિશેષણ છે. એણે સરસ વાર્તા લખી. આ વાક્યમાં કેવી વાર્તા લખી? તો કે સરસ. આમ સરસ એ ક્રિયાનું ક્રિયા વિશેષણ છે. ત્યારબાદ જોઈએ નંબર ચાર, તે સરસ વાક્ય બોલ્યો. આમાં વાક્ય સરસ હોવાની વાત છે, તેથી સરસ એ વાર્તાનું વિશેષણ છે. તે સરસ બોલ્યો, આ વાક્યમાં કેવું બોલ્યો? તો કેવું? તો કે સરસ. આમ સરસ એ બોલ્યો, બોલ્યો એ ક્રિયાનું શું છે? ક્રિયા વિશેષણ. વાક્યો, મીના એકી ટસે જોઈ રહી. મોહને જલેબી મોહનને જલેબી બહુ ભાવે છે. બરાબર, શું કીધું છે કે મીના એકી ટસે જોઈ રહી, મોહનને જલેબી બહુ ભાવે છે. આપેલા વાક્યોમાં એકી ટસે અને બહુ, એટલે આ વાક્યમાં આપણે આપ્યું છે ને એકી ટસે અને બહુ એ ક્રિયા વિશેષણો છે જે અનુક્રમે જોઈ રહી અને ભાવે છે. ક્રિયાપદના અર્થમાં વધારો કરે છે. આમ ક્રિયાપદના અર્થમાં વધારો લાવનારા પદને શું કહે છે? ક્રિયા વિશેષણ. ત્યારબાદ બીજું પ્રશ્ન, અહીં આપેલા વાક્યોમાં ક્રિયા વિશેષણ શોધી તે ક્રિયા વિશેષણને આધારે બીજા વાક્યો બનાવો. નંબર એક, મીના ખૂબ ધીમેથી બોલે છે. ખૂબ ધીમેથી. નંબર બે, કૃષ્ણએ ઝડપથી ચાલવા માંડ્યું. તો આવશે ઝડપથી. નંબર ત્રણ, આજે પણ એને ઘણું મોડું થયું. શું આવશે? ઘણું. નંબર ચાર, શું થાય છે તે જોવા એણે નજર ઝીણી કરી. તો શું આવશે? ઝીણી.
નંબર પાંચ, મારો ઘોડો ધમધમ ચાલે છે. શું આવશે? ધમધમ. નંબર છ, તોફાની આખલો પણ ત્યાં ધીમો પડ્યો. શું આવશે? ધીમો. હવે જોઈએ આમાં શું કીધું છે. નંબર એક, તે ખૂબ ધીમેથી પસાર થયો. નંબર બે, રવિએ ખૂબ ઝડપથી ખાધું. નંબર ત્રણ, દરિયા કિનારે દરિયા કિનારે ઘણું રખડ્યો. નંબર ચાર, ખોળામાં પાણી પીવા એણે ધાર ઝીણી કરી. નંબર પાંચ, મુન્ની ઘરમાં ધમધમ ચાલે છે. નંબર છ, ખૂબ થાક લાગતા તે ઝાડ પાસે ધીમો પડ્યો. પાછું પ્રશ્ન ત્રણમાં શું કે છે? ખાલી જગ્યા પૂરો. ઉદાહરણ, પવન ખાલી જગ્યા વાતો હતો. વર્ગના બીજા મિત્રો સાથે તમારા જવાબને સરખાવો. શક્ય છે કે તમારો અને તમારા મિત્રોનો જવાબ જુદો જુદો હોય. આ વિવિધ જવાબો સાચા હોઈ શકે છે. આ ખાલી જગ્યામાં ધીમે ધીમે, સુસવાટાથી, ઝડપથી, મંદ મંદ એમ કેટલાક ક્રિયા વિશેષણો મૂકી શકાય. તેમજ એ બધા સાચા પણ ગણાય. જ્યારે કોઈ ફકરામાં વાક્ય લખીએ ત્યારે તેના અન્ય વાક્યો સાથેના સંબંધના કારણે ચોક્કસ જવાબ આપી શકીએ. પવન, અહીંયા તમે ધીમે ધીમે લખી શકો, સુસવાટાથી બોલી લખી શકો, ઝડપથી લખી શકો અને મંદ મંદે લખી શકો. ભાઈ પવન ધીમે ધીમે વાતો હતો, પવન સુસવાટાથી વાતો હતો, પવન ઝડપથી વાતો હતો, પવન મંદ મંદ વાતો હતો. ત્યારબાદ પ્રશ્ન નંબર અગિયાર, પ્રશ્નોના ઉત્તર લખો. નંબર એક, બાળપણથી જ દિવાળીબેન સમજદાર હતા એમ શાના આધારે કહી શકાય? જવાબ જોઈએ કે દિવાળીબેનના બાળ લગ્ન થયા અને બે જ દિવસમાં તેમણે સાસરેથી તેડાવી લેવામાં આવ્યા. તેઓ નાની ઉંમરમાં જ સમજતા હતા કે લુગડાને થીંગડું દઈ શકાય પણ પેટને કંઈ ઓછું થીંગડું દેવાય છે. તેમના પિતાની આર્થિક સ્થિતિ સારી ન હતી. પોતે પરિવારને ભારરૂપ ન બને તેની કાળજી રાખીને તે કુટુંબને મદદરૂપ થવા બાલ મંદિરમાં તેડાગર રૂપે વીસેક વર્ષની ઉંમરમાં એક હોસ્પિટલમાં નોકરી અને તે ઉપરાંત રસોઈ બનાવવાનું કામ સ્વીકાર્યું. આ પરથી કહી શકાય કે દિવાળીબેનની ઉંમર કાચી હતી પણ સમજણ ઘણી પાકી હતી. ત્યારબાદ નંબર બે, દિવાળીબેન લોકગાયિકા બન્યા એમાં તેમની માતાનું શું યોગદાન હતું? તો જવાબ જોઈએ કે દિવાળીબેનના માતા મોંઘીબેન ગૃહિણી હતા. હરતા ફરતા દળતા તેઓ ગીતો ગાતા અને નાનકડી દિવાળી ધ્યાનથી એને ઝીલતી. મને આવું ગાતા ક્યારે આવડશે એવી ધગશ સાથે દિવાળીબેન પણ કામણગારા કંઠથી ગાતા રહેતા. ત્યારબાદ સવાલ નંબર ત્રણ, દિવાળીબેનનો અવાજ ગુજરાતના ઘેર ઘેરથી શી ઘેર ઘેર શી રીતે ગુંજતો થયો? તો જવાબ જોઈએ કે હેમુભાઈ ગઢવી આકાશવાણી માટે સૌરાષ્ટ્રના ગામડે ગામડે જઈને રાસ, ગરબા, લોકગીતો વગેરેનું ધ્વનિ મુદ્રણ કરતા હતા. તે અને તેમના મિત્રો અથાગ રઝળપાટ અંતે જુનાગઢ પહોંચ્યા. મોડી રાત્રે તેમને તેમના કાને દિવાળીબેનનો મધુર અવાજ પડ્યો. તેમણે જોયું તો એક સત્તરક વર્ષની કન્યાએ કંઠ ગગનના ગોખે ચડીને રેલાઈ રહ્યો હતો.
દિવાળીબેન બે દિવસમાં હિંમતભેર સ્વર પરીક્ષા આપવા આકાશવાણી પહોંચ્યા. કોઈ પણ પ્રકારની તાલીમ વિના નૈસર્ગિક પ્રતિભાના બળે ફૂલ ઉતર્યા ફૂલવાડીએ રે લોલ ગાયું, જે તેમનું રેડિયો રેકોર્ડિંગ માટેનું પ્રથમ લોકગીત બન્યું. તેમણે આ કાર્યક્રમ માટે એ જમાનામાં પચીસેક રૂપિયાનો પુરસ્કાર પણ મળેલો. આ સુખદ ઘટના પછી દિવાળીબેનનો અવાજ ગુજરાતના ઘેર ઘેર ગુંજતો થઈ ગયો. ત્યારબાદ સવાલ નંબર ચાર, દિવાળીબેનને કોણે કોણે શી રીતે મદદ કરી? દિવાળીબેનને હેમુભાઈ ગઢવીએ, રતુભાઈ અદાણીએ અને કલ્યાણજીભાઈએ મદદ કરી. હેમુભાઈ ગઢવી દિવાળીબેનને રાજકોટ આકાશવાણી લઈ ગયા. ત્યાં તેમણે નૈસર્ગિક પ્રતિભાના બળે ફૂલ ઉતર્યા ફૂલવાડીએ રે લોલ ગાયું. એ પછી તેમનો અવાજ ગુજરાતના ઘેર ઘેર ગુંજતો થયો. સમાજ સેવક રતુભાઈ અદાણી અદાણીએ લોકસંગીત મહોત્સવ દિલ્હી જવા પ્રેરણા આપી. દિવાળીબેનને માટે પ્રેરણા આપી. સંગીતકાર કલ્યાણજીભાઈએ દિવાળીબેનને સાંભળીને ઉમંગથી એકસો એકસો અગિયાર રૂપિયા આપીને નવાજ્યા અને ગુજરાતી ચલચિત્રોમાં પાર્શ્વગાયિકામાં પાર્શ્વગાયિકા તરીકે તેમને શું આપ્યું? આમંત્રણ આપ્યું. સવાલ નંબર પાંચ, દિવાળીબેન શ્રેષ્ઠ ગાયિકા હતા આવું કેવી રીતે કહી શકાય? તો જોઈએ એનો જવાબ. દિવાળીબેનના બુલંદ અને મધુર સ્વરે ગવાયેલો ગીતો ગવાયેલા ગીતોને હજારો માણસની મેદની સ્તબ્ધ થઈને સાંભળતી હતી. દિવાળીબેને વિવિધ પ્રકારના માન સન્માન મેળવીને આકાશ આંબ્યું, પણ તેમને તેમણે પગ સદાય ધરતી પર રાખ્યા. તેઓ સાદગી અને વિવેકના જીવંત મૂર્તિ બની રહ્યા. તેઓ સેંકડો ગીતો કંઠસ્થ હતા. તેમણે ઉંમરને તાબે થયા સિવાય ગીતો, ભજનોની મીઠાશ અકબંધ જાળવી રાખી. તેમનું ગળું સદાય બિનહરીફ રહેતું. કોઈ પણ વ્યક્તિ દિવાળીબેનની ગાયકીની સંપૂર્ણ નકલ કરી શકતું નથી. આ રીતે કહી શકાય કે દિવાળીબેન શ્રેષ્ઠ ગાયિકા હતા. પ્રશ્ન નંબર પાંચ, પ્રશ્ન નંબર બાર, પાઠના આધારે હું દિવાળીબેન વિષય ઉપર આઠ દસ વાક્યો લખો. હું દિવાળીબેન છું. મારો જન્મ બે જૂન ઓગણીસો ને ત્રેસઠ ના રોજ અમરેલી જિલ્લાના ધારી તાલુકાના દલખાણિયા ગામે થયો હતો. મારી મૂળ અટક લાઠિયા હતી. મારા પિતા પુંજાભાઈને રેલવેમાં નોકરી મળવાથી અમે જુનાગઢ મુકામે આવ્યા ત્યારે મારી ઉંમર નવ વર્ષની હતી. મારા મારી માતા મોંઘીબેન જે ગૃહિણી હતા તે હરતા ફરતા દળતા ગીતો ગાતા અને હું ધ્યાનથી તે ઝીલીને મારા કંઠે ગાતી. મારા લગ્ન થયા કંઈક વાંધો પડતા મારા પિતાએ બે દિવસમાં મને સાસરેથી પાછી તેડાવી. ત્યાં મેં બે દિવસનું લગ્ન જીવન ગાળ્યું. પિતાની સ્થિતિ સારી ન હતી, તેથી કુટુંબને મદદરૂપ થવા મેં બાલ મંદિરમાં તેડાગર રૂપે હોસ્પિટલમાં તેમજ રસોઈ બનાવવાના કામ કર્યા.
હેમુભાઈ ગઢવી મને આકાશવાણીમાં લઈ ગયા, ત્યાં મેં મારું પહેલું લોકગીત રજૂ કર્યું ને મારો અવાજ ગુજરાતના ઘેર ઘેર પહોંચ્યો. સમાજસેવક રતુભાઈ અદાણી, સંગીતકાર કલ્યાણજીભાઈ, અવિનાશ વ્યાસ, નારાયણ સ્વામી, કાનદાસ બાપુથી લઈને ઘણા ગીતકારોએ મને પ્રેરણા, પ્રોત્સાહન અને પુરસ્કાર આપ્યા અને અપાવ્યા. મેં દેશ વિદેશમાં પ્રવાસો કર્યા, મને અનેક સન્માન પુરસ્કાર મળ્યા. ભારત સરકારના પદ્મશ્રી એવોર્ડથી વિભૂષિત થઈ આમ મારું જીવન ધન્ય થયું. પ્રશ્ન નંબર તેર, ગુજરાતના કોઈ પણ બે ગાયકો વિશે માહિતી મેળવો અને લખો. હેમંત ચૌહાણ. ગુજરાતી ભજનીક અને લોકગાયક હેમંત ચૌહાણનો જન્મ ઈસવીસન ઓગણીસો ને પંચાવનમાં ગુજરાતના રાજકોટ જિલ્લાના કુંદણી ગામમાં થયો હતો. તેમનું વિશેષ પ્રદાન ભજન ક્ષેત્રે છે. તેમણે ગુજરાતી ભજન, સંતવાણીના અનેક આલ્બમોમાં પોતાનો સ્વર આપ્યો છે. એક યશસ્વી ગાયક તરીકે હાર્મોનિયમ, સિતાર તેમજ એકતારો, તાનપુરો પણ વગાડી જાણે છે. હિન્દી ભજનમાં પણ કેટલાક આલ્બમોમાં તેમના આલ્બમો તેમના બહાર પડેલા છે. તેમણે ગુજરાત સરકારના ગૌરવ પુરસ્કાર તેમજ અકાદમી રત્ન પુરસ્કાર પ્રાપ્ત થયા છે. તેમણે યુએસએ, યુકે, જાપાન, ફ્રાન્સ જેવા દેશોમાં કાર્યક્રમો આપીને આપણી સંસ્કૃતિ, સંસ્કારોનો બહોળો ફેલાવો કર્યો છે. નંબર બે, અવિનાશ વ્યાસ. ભારતીય સંગીત નિર્દેશક, ગીતકાર અને ગુજરાતી સિનેમાના ગાયક અવિનાશ વ્યાસનો જન્મ એકવીસ જુલાઈ ઓગણીસો બારના રોજ ગુજરાતમાં થયો હતો. તેમની કારકિર્દીની શરૂઆત એચ એમ વી સાથે યંગ ઇન્ડિયા હેઠળ થઈ હતી. ત્યાં તેમની પ્રથમ ગ્રામોફોન રેકોર્ડ ઈસવીસન ઓગણીસો ને ચાલીસમાં બહાર પડી હતી. તેમણે એકસો ને નેવું હિન્દી અને ગુજરાતી ચલચિત્રો માટે બારસો ગીતોને સંગીતબદ્ધ કર્યા હતા. તેમણે સંગીત આપેલા કુલ ગીતોની સંખ્યા દસ હજાર જેટલી થાય છે. તેમણે ભારતના મોટા ભાગના સંગીતકારો સાથે કામ કર્યું હતું. સુગમ સંગીત ઉપરાંત તેમણે ગુજરાતી ચલચિત્રોમાં પણ સંગીત આપ્યું. કનૈયાલાલ મુનશીએ ભારત ભારતીય વિદ્યાભવનના સંગીત વિભાગના વડા તરીકે નિયુક્ત કર્યા. ગુજરાત રાજ્ય સંગીત નૃત્ય અકાદમીએ તેમને ગૌરવ પુરસ્કાર એનાયત કર્યો હતો. તેમની કેટલીક યાદગાર રચનાઓમાં સંગ્રહ અવિનાશ વ્યાસ ચાર મ્યુઝિયમ જર્ની મ્યુઝિકલ જર્ની. શું કીધું છે કે અવિનાશ વ્યાસ ચાર મ્યુઝિકલ જર્ની તરીકે બહાર પડ્યો છે. તેમનું અવસાન વીસ ઓગસ્ટ ઓગણીસો ને ચોર્યાસીના રોજ થયું હતું. વિદ્યાર્થી મિત્રો, આપણે આ પાઠની સંપૂર્ણ સ્વાધ્યાયના સોલ્યુશનની માહિતી મેળવી. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.